શ્રી નવસારી મોઢ ગાંધી યુવક મંડળ દ્વારા મા મોઢેશ્વરી માતાજી મંદિરના લાભાર્થે માતાજીના પટાંગણમાં ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નવસારી મોઢ ગાંધી યુવક મંડળ દ્વારા શ્રી મોઢેશ્વરી માતાજીના મંદિરના લાભાર્થે માતાજીના પટાંગણમાં શ્રી નંદકુમાર રમણલાલ ગાંધી દેવધાવાલા અને શ્રી જિગ્નેશ ચંદ્રકાંત મસાલાવાળા દ્વારા સુંદર અને ભવ્ય લોક ડાયરાનું આયોજન NAVSARI માં કાલિયાવાડી પુલ પાસે સ્વપ્નલોક સોસાયટીમાં કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય ગુજરાતી લોકગાયિકા અપેક્ષા પંડ્યા તેમજ મશહૂર લોકગાયક વિવેક સંચાલાએ ભજન, લોકગીત અને હિન્દી ગીતો જુગલબંધી દ્વારા રમઝટ બોલાવી હતી. વિશાળ સંખ્યામાં ધર્મપ્રેમી જનતા લોક ડાયરાની મજા માણવા આવ્યા હતા. શ્રી મોઢેશ્વરી માતાજીના પટાંગણમાં લોક ડાયરાના આયોજનથી સ્વપ્નલોક સોસાયટીમાં ધાર્મિકમય વાતાવરણ થઈ ગયું હતું. ગાંધી સમાજના દાનદાતા અને માતાજીના ભક્તોએ યથાશક્તિથી મંદિરના લાભાર્થ માટે દાન કર્યું હતું. આયોજકોના આમંત્રણને માન આપી NAVSARI ના લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, માજી ધારાસભ્ય શ્રી પિયુષભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટી જિલ્લા અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ શાહ તેમજ NAVSARI ના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. આવનાર ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Report Deepak Parmar, City Gold News, Navsari.
નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત લોકગાયક વિવેક સાંસલા. વાત જણાવતા આજે ખૂબ જ આનંદ થાય છે કે આ NAVSARI ના આંગણે શ્રી નવસારી મોઢ ગાંધી યુવક મંડળ દ્વારા મોઢેશ્વરી માતાજીના મંદિરના લાભાર્થે આજે ભવ્યાતિ ભવ્ય ભાતીગળ રંગ કસુંબલ લોક ડાયરાનું આયોજન કરેલ છે. અને એ લોક ડાયરામાં આજે અતિ આનંદ એટલે આવે છે કે માં કહેતા મુખ ઉઘડે ને બાપ કહેતા થાય બંધ, એવી માના શરણમાં આજે એવી મોજ કરવાની છે, માના ગુણગાન ગાવાના છે અને બધો જ ગાંધી પરિવાર આજે ભેગો થયો છે, તો માતાજીના વિશેષ ગુણગાન આજે ગાઈશું. અને મારી સાથે અપેક્ષાબેન પંડ્યા પણ આવી ગયા છે, તો અમે બધા જ ભેગા મળી અને કલાવૃંદ તમને બહુ સરસ મજાની મોજ કરાવીશું. અને માતાજી માટે કંઈક ગાવું હોય તો ત્યારે હે મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે, મોઢેશ્વરીના આશીર્વાદ મને બહુ ફળ્યા છે, ઓરતા હતા મનના માડી તે પૂરા કર્યા છે, માવડી તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. જય માતાજી.
નમસ્કાર, જય માતાજી. હું છું લોકગાયિકા અપેક્ષા પંડ્યા અને આજ રોજ વાત જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે શ્રી નવસારી મોઢ ગાંધી યુવક મંડળ દ્વારા માં માતંગી એટલે કે મોઢેશ્વરી માતાજીના પટાંગણમાં આ મંદિરના લાભાર્થે ઓર્ગેનાઇઝર એવા અમારા શ્રી અનંતભાઈ ગાંધી હસ્તક આજનો આ ભવ્યથી ભવ્ય રંગ કસુંબલ લોક ડાયરો માતાજીના પટાંગણમાં ખૂબ આનંદ કરવા જઈ રહ્યા છે. ત્યારે મા માટે કેવું હોય તો માથી કોઈ મોટું નહીં જળતર કે જગદીશ, પછી સૌ કોઈ નમાવે શીશ, એમાં અંબા હોય તોય ભલે અને મોઢેશ્વરી હોય તોય ભલે, એવી માના સાનિધ્યમાં આજરોજ આનંદ કરવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર ગાંધી પરિવાર એકઠો થઈ અને આ માતાજીના ગુણગાન ગાવા માટે હું અને મારી સાથે એવા જ લોકગાયક વિવેકભાઈ સાંચલા પણ આવી ગયા છે. તો અમે બધા સાથે મળી અને માતાજીના ગીતો, લોકગીતો તથા ચાહક મિત્રોને ગમતા ગીતોની ફરમાઈશ લઈ અને આજે માતાજીના પટાંગણમાં ઘણો બધો આનંદ કરવો છે અને માં મોઢેશ્વરી માટે ગાવું હોય ત્યારે એક દીવાની દિવેટે માડી કરતી મારા કામ, રુદિયા મારા ખુમાડી જપુ તારા જા. દીવાની દિવેટે કરતી મારા કામ, દીવાની દિવેટે માવડી કરતી મારા કામ, રુદિયા મારા ખુમાડી જપુ તારા જા. જય મા માતંગી, જય માતાજી.
રોજ NAVSARI મોઢ ગાંધી યુવક મંડળ દ્વારા આયોજિત અ, અપેક્ષાબેન પંડ્યા અને વિવેક સાંચલાના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડાયરાનું સૌજન્ય આનંદભાઈ રમણલાલ ગાંધી દેવધાવાળા કેનેડા તરફથી અને જિજ્ઞેશભાઈ ચંદ્રકાંતભાઈ મસાલાવાળા તરફથી પ્રાપ્ત થયું છે. આ ડાયરાનો હેતુ મોઢેશ્વરી માતાના મંદિરના લાભાર્થે અમે રાખેલો છે. પબ્લિકને ખૂબ જ ઇન્ટરેસ્ટ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અ, લોકો આ ડાયરાની મોજ માણવા માટે અહીં હાજર છે. અમે હંમેશા અ, સમાજને એ, કલ્યાણકારી કાર્યો જ કરતા આવ્યા છે અને એમાં આ ડાયરો અમને ખૂબ જ મહત્ત્વનો સાબિત થશે અને ડાયરા દ્વારા અમે અ, ફંડ પણ ભેગું કરી શકીશું, જેનો ઉપયોગ સમાજના શૈક્ષણિક અને મેડિકલના અ, લાભ માટે અમે કરનાર છીએ. આ અપેક્ષાબેન પંડ્યા અને વિવેક સાંચલાજીનો ખૂબ ખૂબ આભાર. આ સમગ્ર ડાયરાનું સ્પોન્સરશીપ આનંદભાઈએ લીધી છે અને જે કંઈ આવક થાય એ મંદિરના લાભાર્થી અમે કરનાર છીએ. Thank you. જય માતાજી.
NAVSARI મોઢ ગાંધી યુવક મંડળના પ્રમુખ શ્રી નીતિનભાઈ ગાંધી આજે જે એક માતાજીનો ડાયરાનું અમે આયોજન કર્યું છે, એ ડાયરામાં અપેક્ષાબેન પંડ્યા ખાસ અમારા માતાજીના લાભાર્થે માટે આવ્યા છે ને એમનો ડાયરા માટે ગાંધી સમાજ તેમજ બીજા સમાજના લોકો ભેગા થઈને સરસ મજાનો ડાયરાનો આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. તે બદલ મા મોઢેશ્વરીમાં અમને બધાને શક્તિ આપે, અમને બધાને ભક્તિ કરાવે અને આ ડાયરો અમારો સફળ થયો તે બદલ NAVSARI મોઢ ગાંધી યુવક મંડળ સારા સમાજનો, NAVSARI ના પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માને છે. મા મોઢેશ્વરી મા કી જય.